તો મિત્રો, હવે ખાસ સાંભળજો મિત્રો, પહેલાં તમે આ 10 સેકન્ડનો વીડિયો જોઈ લો. કોસ્ટગાર્ડે માછીમારોને દરિયાથી પરત ફરવા સૂચના આપી દીધી છે.
બોટ, તમને ભારતીય તટરક્ષક તરફથી સૂચિત કરવામાં આવે છે કે અરબી સમુદ્રમાં તુફાન આવવાનું છે, તો તમે તમારા નજીકના બંદરગાહની તરફ વયા જાઓ.
મિત્રો, વિડીયોમાં તમે વેધર મોડલોના માધ્યમથી વાવાઝોડાની સિસ્ટમની લાઈવ સ્થિતિ જોઈ રહ્યા છો. આપણા માટે સારા સમાચાર એ છે કે વાવાઝોડાની સિસ્ટમ ખૂબ જ નબળી પડી ગઈ છે. વાવાઝોડાનું સંકટ હવે લગભગ ટળી ગયું છે. વાવાઝોડું બને એ પહેલાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતી હોય છે. ત્યારબાદ લો પ્રેશરમાંથી વેલમાર્ક લો પ્રેશર, તેમાંથી મજબૂત થઈને ડિપ્રેશન, ડિપ્રેશનમાંથી વધુ મજબૂત થઈને ડીપ ડિપ્રેશન અને ત્યારબાદ સાયક્લોન એટલે કે વાવાઝોડાના લેવલ સુધી સિસ્ટમ પહોંચતી હોય છે. મિત્રો, આપણા માટે સારા સમાચાર એ છે કે ઓમાન તરફથી આવતા પવનોના કારણે વાવાઝોડું બનવા માટે જે અનુકૂળ વાતાવરણ જોઈએ, જે યોગ્ય વાતાવરણ જોઈએ એ મળી રહ્યું નથી. એના કારણે સિસ્ટમ નબળી પડી ગઈ છે અને હવે વાવાઝોડું બને તેવી શક્યતા હાલ ખૂબ જ ઓછી છે. એટલે વાવાઝોડા બાબતે કોઈ ચિંતાજનક સમાચાર નથી. પણ આ સિસ્ટમની અસરના કારણે આગામી 5થી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદી માહોલ જામી શકે. ભારે પવન સાથે રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, હવે વાત કરીએ આગામી 24 કલાક સુધી એટલે કે 24 મે રાત્રિના 8 વાગ્યા સુધી કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. તો મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્રના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી 3 દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને રાજકોટ જિલ્લાના વિસ્તારો હોય, જુનાગઢ જિલ્લાના વિસ્તારો હોય, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર અને સુરેન્દ્રનગર જિલ્લાના પણ અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. આ જિલ્લાઓના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ તો અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. આ સાથે ગાજવીજ અને 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સાથે ભારે પવન ફૂંકાવાની આગાહી પણ કરાઈ છે. આ સાથે પોરબંદર જિલ્લાના પણ અમુક અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબી જિલ્લામાં હાલ હળવા વરસાદની આગાહી કરાઈ છે. જામનગર જિલ્લાના કાલાવડના અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આગામી 25 તારીખ સુધી, 25 મે સુધી ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા હોય ત્યારે ઓરેન્જ એલર્ટ જાહેર થતું હોય છે. દક્ષિણ ગુજરાતમાં આગાહી પ્રમાણે ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને નર્મદા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. એટલે કે આગામી 2 દિવસ સુધી આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ તો અમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. આ સાથે ભારે પવન ફૂંકાવાની પણ આગાહી છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં અમદાવાદ જિલ્લાના ધોલેરાના અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે. અમદાવાદના બાકીના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે.
આ સાથે ખેડા, આણંદ, વડોદરા, મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લાના છૂટાછવાયા અમુક અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાના અમુક અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે. છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીનો વરસાદ પડી શકે. બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં હાલ વરસાદની કોઈ મોટી શક્યતા નથી. કોઈ કોઈ વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે. કચ્છના મોટાભાગના વિસ્તારોમાં ડ્રાય વેધર રહેશે, એટલે કે ચોખ્ખું વાતાવરણ રહેશે. કચ્છના વિસ્તારોમાં હાલ મધ્યમ કે ભારે વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. આ એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે. એટલે મિત્રો, ટૂંકમાં વાત કરીએ તો હાલ વાવાઝોડાની શક્યતા ઓછી છે, પણ લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદ છે કે નહીં, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.